અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રામાં ઓપરેશન સિંદૂરની વધુ એક ઝાંખી અહીંયા જોવા મળી છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, ટ્રક નંબર 30 છે, જેમાં બ્રહ્મોસ મિસાઇલ, ઓપરેશન સિંદૂરનું પોસ્ટર, સાથે જ સોફિયા કુરેશીનો મોટો ફોટો પણ અહીંયા જોવા મળી રહ્યો છે. તેની સાથે ભારતીય નૌસેના, ભારતીય વાયુસેના અને ભારતીય થલ સેના તેના જે મહિલા અધિકારીઓ છે તેના ખાસ પોસ્ટર અહીંયા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, ટેન્ક પણ પોસ્ટરની અંદર જોવા મળી રહી છે. તો પ્રતિકૃતિ સ્વરૂપે અહીંયા બ્રહ્મોસ મિસાઇલ જોવા મળી અને પોસ્ટરની અંદર અહીંયા ખાસ મહિલા અધિકારીઓ જોવા મળ્યા. આપણી જે ત્રણેય સેનાઓ છે એ સેનાના યુનિફોર્મની અંદર જે આપણા મહિલા અધિકારીઓ છે એ પણ જોવા મળ્યા. ઓપરેશન સિંદૂરથી ચર્ચામાં આવેલા અને દુશ્મન રાષ્ટ્ર ઉપર ભારતીય સેનાએ કરેલી કાર્યવાહીની તમામ ઝીણવટભરી માહિતી જે સોફિયા કુરેશી આપતા હતા એ સોફિયા કુરેશીની પણ અહીંયા મોટું પોસ્ટર જોવા મળ્યું. વડોદરાના છે સોફિયા કુરેશી, ગુજરાત સાથે તેનો આ નાતો પણ જોડાયેલો છે અને એ જ સંદર્ભે તેમના અહીંયા પોસ્ટર પણ જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો તો વધુ એક આ ઓપરેશન સિંદૂરની ઝાંખી અહીંયા રથયાત્રામાં જોવા મળી રહી છે. તો આ રીતે ઓપરેશન સિંદૂર ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં અનેક પ્રતિકૃતિ જોવા મળી રહી છે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.